સુરેન્દ્રનગરના ધ્રાંગધ્રા તાલુકાના પથુગઢ ગામે એક જ વાડીમાં કામ કરતા બે ઇસમો વચ્ચે પત્નીની મશ્કરી બાબતે સામાન્ય બોલાચાલી થઈ, જેના મનદુખમાં રોહિત રણછોડભાઈ તડવીએ વિક્રમભાઈ રામાભાઈ તડવીને ગત ચોવીસ સપ્ટેમ્બરના વહેલી સવારે ચાર વાગ્યાની આસપાસ કુહાડીથી ગંભીર ઇજાઓ પહોંચાડી અને નાસી છૂટ્યા. ઘાયલ થયેલ વિક્રમભાઈ તડવીનું સુરેન્દ્રનગર આઠ જેટલી સારવાર બાદ મોત નિપજતા અરેરાટી વ્યાપી ગઈ છે. હિતેશ રાજપરા, Divyang News, ધ્રાંગધ્રા, સુરેન્દ્રનગર.